નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો 40 પંક્તિનો એવો શ્રી કૃષ્ણ ચાલીસાનો પાઠ કરવાના છીએ. જેમ આપણે સૌ લોકો જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રેમ, ભક્તિ, જ્ઞાન અને કરુણાનું જીવન પ્રતીક છે. તેમના જીવનમાં દરેક ક્ષણે આપણને કંઈક ને કંઈક શીખવા મળે છે. તો શ્રી કૃષ્ણ ચાલીસા એ એવો પાઠ છે કે જેમાં ભગવાનના સુંદર ગુણગાન, તેમની લીલાઓ અને ભક્તિભાવનું રસભર્યું વર્ણન કરેલું છે. શ્રી કૃષ્ણ ચાલીસાના નિયમિત પાઠ કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. આજના આ વ્યસ્ત જીવનમાં આપણે ઘણી વખત ચિંતા, તણાવ અને ઉતાવળનો શિકાર બની જઈએ છીએ, પણ જ્યારે કૃષ્ણના નામનું સ્મરણ કરીએ છીએ, આ ચાલીસાનો પાઠ કરીએ છીએ, ત્યારે મન શાંત બને છે અને હૃદય આનંદથી ભરાઈ જાય છે. આ પાઠથી ભગવાન પ્રત્યે ભક્તિ અને શ્રદ્ધા વધે છે. ભગવાનની સાથે આપણી આત્માનું જોડાણ થાય છે. શ્રી કૃષ્ણ ચાલીસા એ માત્ર ધાર્મિક પાઠ નથી, પરંતુ આપણા જીવનને નવી દિશા આપનાર માર્ગદર્શક છે. મનોકામનાની પૂર્તિ, પાપોથી મુક્તિ અને સકારાત્મક શક્તિઓનો વિકાસ, આ બધું ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી જ શક્ય બને છે. જે ઘરમાં આ શ્રી કૃષ્ણ ચાલીસાનો નિયમિત પાઠ થાય છે, ત્યાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તેના સંતાનોમાં ભક્તિ રહે છે અને ભગવાન કૃષ્ણનું નામ જ એક મહામંત્ર છે. તો ચાલો આપણે સૌ લોકો સાથે મળીને કરીએ આ ભગવાન શ્રી કૃષ્ણ ચાલીસાનો પાઠ ગુજરાતીમાં અનુવાદ સાથે, કે જેથી કરીને આપ સૌ લોકોને સમજાય કે કેવી રીતે ભગવાનનું આ પાઠમાં વર્ણન કરેલું છે, કેવી રીતે મહિમા ગાયેલો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અથ શ્રી કૃષ્ણ ચાલીસા પાઠ. ભગવાન શ્રી કૃષ્ણ કે જેમના હાથ મધુર સ્વરવાળી વાંસળીથી સુશોભિત છે, જેમનું શ્યામ રંગનું શરીર નીલકમળ જેવું દેખાય છે, તમારા લાલ લાલ હોઠ બિંબા ફળ જેવા છે અને તમારી આંખો કમળની જેમ મનમોહક છે. તમારો ચહેરો તાજા ખીલેલા કમળના ફૂલ જેવો છે અને તમારા અંગે પહેરેલા પીળા વસ્ત્રો શરીરની સુંદરતા વધારી રહ્યા છે. હે મનને મોહિત કરનાર, હે આકર્ષક મુખ રાખનાર, રાજાઓના રાજા કૃષ્ણચંદ્ર, તમારી જય હો, જય હો. હે યદુવંશી નંદન, સમગ્ર વિશ્વ માટે પૂજનીય વાસુદેવ અને દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ, તમારો જય હો.
હે યશોદાના પુત્ર, હે નંદના પ્રિયતમ, તમને નમસ્કાર છે. આપના ભક્તોની આંખોના તારા સમાન એવા ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર છે. શેષનાગ પર નૃત્ય કરનાર નટનાગર, તમને નમસ્કાર છે. ગાયો ચરાવનાર કિશન કનૈયા, તમને નમસ્કાર છે. હે ભગવાન, તમે ફરી એક વખત તમારી આંગળી ઉપર દુઃખરૂપી પહાડ ઉપાડો અને દીન દુખિયાઓનો ઉદ્ધાર કરો. હે પ્રભુ, તમારા હોઠોને સ્પર્શેલી આ વાંસળીની મધુર ધૂન અમને સંભળાવો, અમારી મનોકામના પૂર્ણ કરો અને અમારા ઉપર આશીર્વાદ વરસાવો. હે ભગવાન શ્રી કૃષ્ણ, તમારે તમારા ભક્તોની લાજ રાખવા માટે ફરીથી આવવું પડશે અને ફરીથી માખણનો સ્વાદ લેવો પડશે. હે શ્રી કૃષ્ણ, બાળકના રૂપમાં તમારા ગોલ મટોલ લાલ લાલ ગાલ પર તમારું કોમળ સ્મિત મનને મોહી લે છે. તમે તમારી મોટી કમળ જેવી આંખોથી બધાને જીતી લો છો. તમારા કપાળ પર મોરપીંછનો મુગટ અને તમારા ગળામાં વૈજયંતી માળ શોભી રહી છે. તમારા કાનમાં સોનાની બુટ્ટી અને તમારી કમર પર કિંકણી એ ખૂબ જ સુંદર લાગી રહી છે. નીલકમલ જેવું તમારું સુંદર શરીર ખૂબ જ આકર્ષક છે. તમારું ચિત્ર મનુષ્યો, ઋષિઓ, મુનિઓ, દેવતાઓ દરેકના હૃદયને આકર્ષે છે. તમારા કપાલ પર તિલક અને વાકડિયા વાળ એ તમારી સુંદરતામાં વધારો કરે છે. હે વાંસળી વગાડનાર, હે ભગવાન શ્રી કૃષ્ણ, હવે તમે આવો, અમે તમારી ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ. હે શ્રી કૃષ્ણ, તમને સ્તનપાન દ્વારા ઝેર આપીને તમને મારવા આવેલા રાક્ષસ પૂતનાનો વધ કર્યો અને આટલું જ નહીં, તમે તો અકાસુર, બકાસુર ને કાગાસુર જેવા રાક્ષસોનો પણ વધ કર્યો છે. જ્યારે આખું મધુવન જ્વાળાઓમાં લપેટાઈ ગયું હતું ત્યારે હે નંદલાલ, તમને જોઈને મધુવનની આંખ જ્યોત ઠંડી થઈ ગઈ હતી. જ્યારે દેવરાજ ઇન્દ્ર ક્રોધમાં આવીને વ્રજ પર ચઢાઈ કરી હતી ત્યારે તેણે ખૂબ જ મુસળધાર વરસાદ વરસાવ્યો હતો. એવું લાગતું હતું કે વ્રજ હમણાં જ ડૂબી જશે, પરંતુ હે કૃષ્ણ મુરારી, તમે તમારી ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડીને વ્રજના લોકોની રક્ષા કરી હતી. હે શ્રી કૃષ્ણ, તમારી લીલા બતાવતા તમે બાળકના રૂપમાં તમારા મુખમાં 14 બ્રહ્માંડ બતાવીને માતા યશોદાનો ભ્રમ દૂર કર્યો હતો.
જ્યારે દુષ્ટ કંસે ઉત્પાત મચાવ્યો અને કરોડોના કમળના ફૂલોની માંગણી કરી હતી, ત્યારે તમે જ કાલિયાનો વધ કર્યો હતો અને વિજય મેળવીને તમામ વ્રજવાસીઓનું રક્ષણ કર્યું હતું. હે શ્રી કૃષ્ણ, તમે ગોપીઓની સાથે રાસ રચીને તેમની ઈચ્છાઓ પૂરી કરી હતી, તો આપ પ્રભુ મારી પણ આ ઈચ્છા પૂર્ણ કરો. તમે ઘણા રાક્ષસોને માર્યા. તમે કંસ જેવા રાક્ષસને વાળ પકડીને મારી નાખ્યો. કંસે તમારા માતા પિતાને જેલમાં બંદી રાખ્યા હતા, તેમને તમે જ મુક્ત કર્યા હતા અને તમે જ ઉગ્રસેનને તેના રાજ્યની ગાદી આપી હતી. તમે માતા દેવકીના 6 મૃત પુત્રોને લાવ્યા અને તેમને દુઃખમાંથી મુક્ત કર્યા હતા. તમે ભૌમાસુર મૂર રાક્ષસોને મારી નાખ્યા અને 16,100 રાજકુમારીઓને તેમના કેદખાનામાંથી મુક્ત કરી હતી. અને તમે જ ઘાસના બે ટુકડા કરીને ભીમને જરાસંઘને મારવાનો સંકેત આપ્યો હતો. હે શ્રી કૃષ્ણ, તમે પોતે જ બકાસુર જેવા અનેક રાક્ષસોનો વધ કરીને તમારા ભક્તોને દુઃખમાંથી મુક્તિ આપી હતી. હે દ્વારકાધીશ, હે શ્રી કૃષ્ણ, તમે જ તમારા મિત્ર વિપ્રશ્રી સુદામાના દુઃખ દૂર કર્યા છે. તમે તેના કાચા ચોખાનો પ્રસાદ રાજી ખુશીથી સ્વીકાર્યો અને અતિ આનંદપૂર્વક ગ્રહણ કર્યો હતો. દુર્યોધનના ઘરે 56 ભોગ છોડીને તમે વિદ્વાન વિદુરના ઘરે પ્રેમથી તૈયાર કરેલી તાંદળિયાની ભાજી સ્વીકારી હતી. હે શ્રી કૃષ્ણ, તમારા પ્રેમનો મહિમા ઘણો મોટો છે. હે શ્યામ, તું હંમેશા ભક્તોનું ભલું કરે છે. હે શ્રી કૃષ્ણ, તમે મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી બન્યા, રથ ચલાવ્યો અને સુદર્શન ચક્ર તમારા હાથમાં લીધું અને પરાક્રમી યોદ્ધાઓના મસ્તક હણી નાખ્યા હતા. તમે ગીતાનો ઉપદેશ કરીને તમારા ભક્તોના હૃદયમાં અમૃત વરસાવ્યું હતું. હે શ્રી કૃષ્ણ, તમને યાદ કરીને મીરા મતવાલી થઈ ગઈ અને તેણે હસતા હસતા પણ ઝેર પી લીધું હતું. રાણાએ મીરાને મારી નાખવાને ઘણા પ્રયત્ન કર્યા, પણ તમારી કૃપાથી સાપ પણ ફૂલોની માળા બની ગયો અને તમે પણ પથ્થરના રૂપમાંથી પ્રગટ થયા હતા. હે ભગવાન, તમે તમારા ભ્રમથી તમારા ભક્તોની દરેક શંકાને દૂર કરો. હે પ્રભુ, શિશુપાલના 100 પાપોને ક્ષમા કર્યા પછી જ્યારે તેના પાપોનો ઘડો ભરાઈ ગયો ત્યારે તમે તેનું માથું ઉતારીને તેને જીવનમાંથી મુક્ત કર્યો હતો.
જ્યારે દ્રૌપદીએ સંકટ સમયે તમને પોકાર કર્યો કે હે દીનાનાથ, મારી લાજ બચાવો, તો હે નંદલાલ, તમે તરત જ તમારા ભક્તના સન્માનની રક્ષા માટે વસ્ત્ર બની ગયા. દ્રૌપદીના ચીર વધતા ગયા ને દુશ્મન દુશાસનનો ચહેરો કાળો થઈ ગયો. હે મારા નાથના નાથ, હે કિશન કનૈયા, તમે જ છો જે ડૂબતી નૈયાને વમળમાંથી પણ બચાવો છો. હે પ્રભુ, સુંદરદાસે પણ હૃદયમાં આ આશા રાખી છે કે તમારી કૃપા દ્રષ્ટિ અમારા ઉપર રહે. હે નાથ, મારી દુર્બુદ્ધિને દૂર કરો, મારા પાપોને અપરાધોને માફ કરો. હે પ્રભુ, હવે દરવાજો ખોલો, મને દર્શન આપો. અને બધા શ્રી કૃષ્ણ કનૈયાની જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો. જે કોઈ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના હૃદયમાં રાખીને આ કૃષ્ણ ચાલીસાનો પાઠ કરશે તેને 8 સિદ્ધિઓ, 9 નિધિઓ અને ચારે વસ્તુઓ એટલે કે ઉંમર, જ્ઞાન, કીર્તિ અને બળ તથા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે છે. ઇતિ શ્રી કૃષ્ણ ચાલીસા પાઠ અર્થ સહિત. તો બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ અમારી સાથે ભગવાન શ્રી કૃષ્ણનો પવિત્ર એવો આ 5 મિનિટનો કૃષ્ણ ચાલીસાનો પાઠ આજના આ શુભ દિવસે કર્યો હશે. જો શક્ય હોય તો નિત્ય આ પાઠ કરવો અને નિત્ય ન થાય તો એકાદશી, ગુરુવાર અને પૂર્ણિમાના દિવસે આ પાઠ જરૂર કરવો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.